નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાના જે ભાજપના લોકોએ જે ખોટા ગુનાની અંદર તેમને જેલની અંદર રાખે છે તેના વિશે આપણા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા એવું કહે છે કે ચોરી, લૂંટફાટ, બળાત્કાર, ભ્રષ્ટાચાર, ડ્રગ્સ વેચો, દારૂ વેચો, જમીન પચાવી પાડવી, વ્યાજ માફિયા, આ તમામ બે નંબરના ધંધા કરનારા લોકો ભાજપના છે. ચૈતરભાઈ વસાવાએ ખોટું કર્યું નથી. ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના માટે અવાજ ઉઠાવે છે. નકલી કચેરીનો મુદ્દો હોય, આદિવાસી સમાજને મળતી ગ્રાન્ટનો મુદ્દો હોય, આદિવાસી વિસ્તારોમાં વીજળી, પાણી, ઢોરમાલ અને જમીનના મુદ્દાઓ હોય, આ તમામ બાબતે ચૈતરભાઈ વસાવા બે ધડક બેખોફ બનીને અને ભાજપની સામે લડે છે. ત્યારે ચૈતરભાઈ વસાવા જેલમાં પૂરી આદિવાસી સમાજનો અવાજ દબાવી દેવાની ભાજપવાળાએ કોશિશ કરી છે અને આદિવાસી સમાજને ચૂપ કરાવવાની ભાજપવાળાએ કોશિશ કરી છે અને સામે અરવિંદ કેજરીવાલના નેતૃત્વમાં છે. આદિવાસી સમાજના હીરો ચૈતરભાઈ વસાવા એ ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે. ચૈતરભાઈ વસાવાની સાથે અન્યાય થઈ રહ્યો છે તેની સામે આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવાની સાથે છે અને તેમને સપોર્ટ પણ કરશે. તો મિત્રો, તમને આપણા વિડીયો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો.
ભાજપમાં છે. જેણે ચોરી, લૂંટ, ફાટ, બળાત્કાર, ભ્રષ્ટાચાર, ડ્રગ્સ વેચવો, દારૂ વેચવો, જમીન પચાવી પાડવી, વ્યાજ માફિયા, આ તમામ બે નંબરના ધંધા કરનારા લોકો ભાજપમાં છે. ચૈતર વસાવાએ ખોટું નથી કર્યું, એમની સાથે ખોટું થયું છે. ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવે છે. નકલી કચેરીનો મુદ્દો હોય, આદિવાસી સમાજને મળતી ગ્રાન્ટનો મુદ્દો હોય, આદિવાસી વિસ્તારોમાં વીજળી, પાણી, રોડ અને જમીનના મુદ્દાઓ હોય, આ તમામ બાબતે ચૈતરભાઈ વસાવા બે ધડક અને બેખોફ બની અને ભાજપની સામે લડે છે. ત્યારે ચૈતરભાઈને જેલમાં પૂરીને આદિવાસી સમાજનો અવાજ દબાવવાની, આદિવાસી સમાજને ચૂપ કરાવવાની ભાજપની જે કોશિશ છે એની સામે અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં